જયંતભાઈ, એક અંધશ્રદ્ધાનો કિસ્સો સામે આવ્યો છે, શું કહેશો, શું વિગત છે?
રાજકોટ જિલ્લાના પડધરી તાલુ પડધરી ગામની અંદર વિવેકાનંદ વિસ્તારની અંદર માનતાના નામે બે પશુની પશુ બલી ચડાવી દીધી છે. જીવ સામે જીવ દેવા દેવાની પ્રથાને કારણે આ પરિવારે માનતા રાખી છે, જેમાં ભાઈલાલભાઈ સોલંકી નામના જે ભુવા છે તે ત્રીસ વર્ષની અંદર બીજા પાસે માનતા કરાવતા હતા અને ખાસ કરીને પશુ બલીનો આગ્રહ કરતા હતા. અત્યાર સુધીમાં માહિતીના આધારે સાતસોથી વધુ પશુ બલી આ ભુવાએ કરી છે. બીજા એમના ભાઈ બીજા છે, બીજા ત્રણ જણાને અત્યારે અટકાયત કરી છે પોલીસે અને એફઆઈઆરની કાર્યવાહી ચાલુ છે. અને કોઈ પણ માનતા નામે પશુ બલી કે પક્ષીની હત્યા કરવી તે કાનૂની અપરાધ છે અને કાનૂની ગુનો બને છે. અત્યારે વિજ્ઞાન જાથા ફરિયાદી બની અને એ ફરિયાદની કાર્યવાહી ચાલુ કરી છે.
આ ભુવા દ્વારા અત્યાર સુધીમાં કેટલા પશુની બલાઈ?
અત્યારે અત્યારે એને આ આ ભુવો છે ભાઈલાલભાઈ છે અને તે ધૂણે છે ખૂબ અને જાહેર મંચની અંદર પોતે પ્રદર્શન કરે છે અને સાતસોથી વધુ પશુ બલી ચડાવી છે.
ગુજરાતમાં હજુ પણ એવા ઘણા છેવાડાના ગામડાઓ છે ત્યાં આ પ્રકારની ઘટના બનતી હોય છે, આપ શું કહેશો?
ખાસ કરીને ગુજરાતની અંદર હવે બે ત્રણ જ્ઞાતિઓની અંદર આ કુપ્રથા છે પશુ બલીની પ્રવર્તે છે અને આપણે એકવીસમી સદીમાં છીએ અને કાયદા પર પ્રતિબંધ છે, છતાં પણ એમ કે ધાર્મિક જગ્યા ઉપર ને એની આડમાં પશુને પણ ધૂણાવવાની કોશિશ કરી અને એની હત્યા કરાવીને એનો પ્રસાદ સામૂહિક રીતે લોકો લેતા હોય છે. તો આ કુપ્રથા હોય હવે બંધ થવી જોઈએ.